નમસ્કાર દર્શક મિત્રો, સાઉથ ગુજરાત આઇડલની ભવ્ય સફળતા બાદ સાઈ ગ્રુપ મીડિયા હાઉસ લઈને આવ્યું છે આપ સૌ માટે ગુજરાત આઇડલ સિંગિંગ કોમ્પિટિશન. ગુજરાત આઇડલ સ્પર્ધામાં ભાગ લેવા માટે શરૂઆતથી લઈને અંત સુધી આ વિડીયોને અચૂક નિહાળશો. ત્યારે ગુજરાત આઇડલ સ્પર્ધા ત્રણ ગ્રુપમાં વિભાજિત કરવામાં આવી છે. પ્રથમ સાતથી પંદર વર્ષના બાળકો સુધી, બીજું સોળથી પિસ્તાલીસ વર્ષના વ્યક્તિઓ અને ત્રીજું પિસ્તાલીસથી વધુ ઉંમરના વ્યક્તિઓ માટે રહેશે. આ સ્પર્ધાને ચાર ઝોનમાં વિભાજિત કરવામાં આવી છે: દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત તેમજ સૌરાષ્ટ્ર અને કચ્છ. સાથે જ આ સ્પર્ધાની અંદર ભાગ લેવા માટે આપ સર્વે પહેલા તો તમારો મોબાઈલ ફોન આડો રાખીને તમારો સિંગિંગ કરતો વિડીયો અમને મોકલવાનો રહેશે. સ્ક્રીન પર દેખાતા નંબર પર તમારે આ વિડીયો મોકલવાનો રહેશે. તમે આ વિડીયો મોકલશો એટલે સર્વપ્રથમ તમને એક ઓનલાઈન ફોર્મની લિંક મળશે, જે ઓનલાઈન ફોર્મ તમારે ભરવાનું રહેશે અને શરૂઆતમાં એન્ટ્રી ફી તમારે પાંચસો રૂપિયા પે કરવાની રહેશે. સાથે જ અમને તમારો વિડીયો મળશે. આ વિડીયો તમારે ત્રણ મિનિટનો બનાવવાનો છે, જેની અંદર તમે કોઈ પણ પ્રકારના મ્યુઝિક ટ્રેક વાપરી શકશો નહીં. આ વિડીયો અમને મળ્યા બાદ આ વિડીયોને અમે અમારી navsari live અને ઝટપટ ન્યૂઝ, જે યુટ્યુબ પર બે ચેનલો છે, એ બંને ચેનલો પર પ્રસારિત કરશું અને તમને લિંક મોકલી આપશું. આ લિંક મળ્યા બાદ તમારે આ વિડીયોને તમારા ફેમિલી અને ફ્રેન્ડ સર્કલમાં શેર કરવાની રહેશે. તમારે વધુથી વધુ શેર, લાઇક, સબસ્ક્રાઇબ અને કમેન્ટ કરાવવાની રહેશે પોતાના વિડીયોમાં, જેના તમને ચાલીસ પર્સન્ટ માર્ક્સ આપવામાં આવશે. ધારો કે તમે પહેલા અથવા તો બીજા રાઉન્ડમાં પહોંચ્યા છો અને તમારી ગાયકીને લઈને તમે સ્પર્ધાથી બહાર થઈ ગયા છો, તો ત્યારે જો પબ્લિક, તમારું ઓડિયન્સ જો તમને યુટ્યુબ પર નિહાળવા માંગતું હોય, જો તમારા યુટ્યુબ પર વધારે વ્યૂઝ, વધારે કમેન્ટ, વધારે લાઇક હશે, તો તમને આ સ્પર્ધાની અંદર વાઇલ્ડ કાર્ડ એન્ટ્રી આપવામાં આવશે. સાથે જ ફોર્મ ભરાયા બાદ, પાંચસો રૂપિયા પે કર્યા બાદ અને અમને વિડીયો મોકલ્યા બાદ અમે તમને આ વિડીયો મોકલશું, જેને તમારે શેર કરવાનું રહેશે. ત્યારબાદ તમને લાઈવ ઓડિશનમાં તમે જ્યારે પધારશો ત્યારે અમારા ઓફિસ મારફતે તમને અહીંથી ફોન કરીને જણાવવામાં આવશે અને ત્યારબાદ તમારે લાઈવ ઓડિશનમાં આવવાનું રહેશે. લાઈવ ઓડિશનમાં આવો ત્યારે તમારે બીજી વખત પાંચસો રૂપિયા પે કરવાના રહેશે. આખી કોમ્પિટિશન દરમિયાન તમારે શરૂઆતથી લઈને અંત સુધી ફક્ત હજાર રૂપિયા પે કરવાના રહેશે અને ત્યારબાદ તમે પ્રથમ રાઉન્ડમાં સિલેક્ટ થશો તો તમને અમારા દ્વારા કલાગુરુ પ્રોવાઈડ કરવામાં આવશે, જે તમને સિંગિંગથી લઈને તમામ વસ્તુ શીખવાડશે. આ સ્પર્ધાની અંદર ફક્ત સિંગિંગ જ નહીં, પરંતુ સિંગિંગ કરવા માટે તમારે કઈ રીતે શ્વાસ લેવો, સિંગિંગ કરતી વખતે કઈ જગ્યા પર શ્વાસ છોડવો, આવી બધી નાની નાની બાબતો પણ તમને આ સ્પર્ધા દરમિયાન શીખવાડવામાં આવશે.
જેવા તમે પ્રથમ રાઉન્ડમાં પ્રવેશ કરશો એટલે તમે જે તે સ્થળે રહો છો ત્યાંથી ત્રીસ થી સાહીઠ કિલોમીટરના અંતરે અમે તમને કલાગુરુ પ્રોવાઈડ કરશું, જેનું કોઈ પણ પ્રકારનું તમારે ચાર્જ પે નથી કરવાનું. સાથે જ દરેક રાઉન્ડ માટે આપ સૌએ નવસારી સુધી આવવાની જરૂર નથી. આપ જે તે સ્થળે રહો છો ત્યાંથી ત્રીસ થી સાહીઠ કિલોમીટરના અંતરે દરેક રાઉન્ડ રાખવામાં આવશે, જેની વિગતવાર માહિતી અહીંથી તમને ફોન પર જણાવી દેવામાં આવશે અને ત્યાં તમારે રાઉન્ડ દરેક રાઉન્ડ માટે આવવું પડશે. ત્યારબાદ વાત કરીએ તો આ સ્પર્ધાની અંદર તમને કયા કયા ફાયદાઓ મળશે, તો આ સ્પર્ધા ફક્ત સ્પર્ધા પૂરતી જ નથી. ધારો કે તમે સ્પર્ધાના પહેલા અને બીજા રાઉન્ડમાં જ આઉટ થઈ ગયા છો, સ્પર્ધાથી બહાર થઈ ગયા છો, છતાં પણ જો તમારે પોતાનું સિંગિંગ કરિયર બનાવવું હોય તો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ તમારો સપોર્ટ કરશે. દરેક રાઉન્ડ તમે જે તે સ્થળે રહો છો ત્યાંથી ત્રીસ થી સાહીઠ કિલોમીટરના અંતરે જ રાખવામાં આવશે અને એ જગ્યા પર તમારે આવીને પોતાના દરેક રાઉન્ડ પાસ કરવાના રહેશે. આખા ગુજરાતમાં અમે વીસ સેન્ટરો રાખ્યા છે જ્યાં દરેક રાઉન્ડ યોજવામાં આવશે. સાથે જ સેમીફાઇનલ અને ફાઇનલ સ્પર્ધામાં આખા ગુજરાતના તમામ પાર્ટિસિપેન્ટ જેટલા પણ ફાઇનલ અને સેમીફાઇનલમાં જે તે સમયે સિલેક્ટ થશે એ એક જ સ્થળે રાખવામાં આવશે. તમે જ્યાં રહો છો ત્યાંથી ત્રીસ થી સાહીઠ કિલોમીટરના અંતરે જ દરેક રાઉન્ડ રાખવામાં આવશે. એના માટે તમારે નવસારી સુધી આવવાની જરૂર નથી. હવે ધારો કે તમે સેમીફાઇનલ અને ફાઇનલ રાઉન્ડમાં સિલેક્ટ થયા છો તો એના માટે એક જ નિર્ધારિત સ્થળ રાખવામાં આવશે જ્યાં તમારે આવવાનું રહેશે. આ સ્પર્ધાની અંદર તમે ગુજરાતી અને હિન્દી ગાયકી પોતાની રજૂ કરી શકો છો. તેમજ વધુ માહિતી માટે તમે સ્ક્રીન પર દેખાતા નંબર પર સવારે અગિયાર વાગ્યાથી લઈને સાંજે છ વાગ્યા સુધી સંપર્ક કરી શકો છો અને ગુજરાત આઇડલ સ્પર્ધાની સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. હવે તમને બધાને વિચાર થતો હશે કે ગુજરાત આઇડલ સિંગિંગ સ્પર્ધાની અંદર ભાગ લેવાથી તમને શું ફાયદો થશે. પહેલો ફાયદો કે આ સ્પર્ધાની અંદર શરૂઆતથી લઈને અંત સુધી તમારે ફક્ત હજાર રૂપિયા જ પે કરવાના રહેશે. બીજું, તમે કોમ્પિટિશનમાં જ્યારે રાઉન્ડ હોય છે ત્યારે તમે આવો છો તો સવારે ચા નાસ્તાથી લઈને સાંજ સુધીના ચા નાસ્તાની તમામ વ્યવસ્થા તમને પૂરી પાડવામાં આવશે. તેમજ તમે જો કોઈ પણ પહેલા અથવા તો બીજા રાઉન્ડની અંદર સ્પર્ધાની બહાર થઈ ગયા છો તો પણ તમારે સિંગિંગની અંદર પોતાનું કરિયર બનાવવું છે તો તમારી તાલીમ ચાલુ જ રહેશે અને સાથે જ તમને સાઈ ગ્રુપ મીડિયા હાઉસ વતી સ્ટેજ શો પણ આપવામાં આવશે. જો તમે ગાયકી ક્ષેત્રે રસ ધરાવતા હોય અને સિંગિંગમાં પોતાનું કરિયર બનાવવા માંગતા હોય તો આજે જ ગુજરાત આઇડલ સિંગિંગ કોમ્પિટિશનની અંદર પોતાનું નામ રજીસ્ટ્રેશન કરાવો અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો. જો તમારે ઓફલાઈન ફોર્મ ભરવું હોય તો સરનામું નોંધી લો: ત્રણસો ત્રણ, આનંદ કોમ્પ્લેક્સ, સયાજી લાઇબ્રેરી રોડ, સોની હરજીની સામે, નવસારી. તો આજે જ ગુજરાત આઇડલ સ્પર્ધાની અંદર ભાગ લેવા માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો અને વધુ માહિતી મેળવો.
સાથે જ બે હજાર બાવીસ ત્રેવીસની અમારી સાઉથ ગુજરાત આઇડલની સ્પર્ધાની તમને માહિતી જોતી હોય તો તમે navsari live પર જઈને સાઉથ ગુજરાત આઇડલના તમામ વિડીયો જોઈ શકો છો અને ત્યારબાદ તમે વિશ્વાસ અમારા પર મૂકી શકો છો. અને જો તમે ગાયકી ક્ષેત્રે રસ ધરાવતા હોય, સાથે જ તમારે પોતાનું સિંગિંગ કરિયર બનાવવું હોય, તો આજે જ ગુજરાત આઇડલ સિંગિંગ કોમ્પિટિશનની અંદર પોતાનું નામ રજીસ્ટ્રેશન કરાવો અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો. અને સાથે જ વધુથી વધુ લોકોને આ વિડીયો શેર કરો, જેથી જેમણે પણ ગાયકી ક્ષેત્રે પોતાનું કરિયર બનાવવું હોય એ આ વિડીયો મારફતે પોતાનું સિંગિંગ કરિયર બનાવી શકે. અને અમારી ચેનલને લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરો.